જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, પ્રારંભમાં જ કહું તો દુઃખ આપણું સૌથી મોટું શિક્ષક છે. દુઃખના પીઠ પર જ જીવનના મોટા પાઠ લખવામાં આવ્યા છે. જીવનમાં દુઃખનો અનુભવ કરવાની પીઠભૂમિ એ છે કે આપણે શું શીખવું છે અને શું બદલવું છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દુઃખ એ અંત નથી, પણ એક શરૂઆત છે જે આપણે નવી દિશામાં લઈ જઈ શકે છે. શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણને અનેક પાઠ મળે છે જે શીખવે છે કે દુઃખ અને પરિસ્થિતિઓ આપણા જીવનને કેવી રીતે ઘડે છે. bhagavat Gita એક અતિશય અગત્યનો પાઠ આપે છે. અર્જુન જ્યારે યુદ્ધના ક્ષેત્રમાં ભય અને સંશયનો અનુભવ કરતો હતો, ત્યારે શ્રી કૃષ્ણએ તેને સમજાવ્યું કે જીવનમાં દરેક પરિસ્થિતિનું મૂળ કારણ છે. જો દુઃખ છે તો તે અમુક કારણો માટે છે અને તે તમારું ધ્યાન તમારા કર્મ પર કેન્દ્રિત કરવા માટે અહીં છે. મા તે સંગોસ્ત્વ અકર્મણી, અર્થાત તું કર્મ કર્યા વિના રહેતો નહીં, કારણ કે એક રીતે કે બીજી રીતે દુઃખ તને તેજસ્વી બનાવશે. જ્યારે જીવનમાં દુઃખ આવે છે ત્યારે એનું કોઈ કારણ હોય છે. આપણે આ કારણોને સમજવા અને એ પર કામ કરવા માટે તૈયાર થવું જોઈએ. અજ્ઞાન એટલે આ જગતને અસત્ય રીતે સમજવું. ઘણીવાર દુઃખનું મૂળ એ છે કે આપણે વસ્તુઓને હકીકતમાં જેવી છે તેવી ન જોતા. ઉદાહરણ તરીકે, આપણે માનવું કે વિશ્વમાં કોઈ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ આપણી તૃપ્તિ લાવશે, પરંતુ સાચી તૃપ્તિ સ્વમાં છે. આ શીખવીને શ્રી કૃષ્ણ કહે છે, આત્મની એવ ચ સંતુષ્ટ. જ્યાં તમે આત્માનંદમાં હો ત્યાં બહારની પરિસ્થિતિઓ તમારું સુખ અને દુઃખ નક્કી કરી શકતી નથી. અતિરેકની આશાઓ આપણને દુઃખી બનાવે છે. જ્યારે આપણે જીવનને અમુક રીતે હોવું જોઈએ તેમ માનીએ છીએ, ત્યારે અહંકાર આપણને નિરાશા તરફ દોરી જાય છે. જો કંઈક ન થાય તો આપણે દુઃખી થઈએ છીએ. અહીં શ્રી કૃષ્ણનો માર્ગદર્શન છે, યોગ કર્મસુ કૌશલમ. કર્મ કરી અને ફળની આશા છોડવી એ જ સાચી યોગ છે. કેટલાક લોકોના દુઃખનું મૂળ તેમનું અહંકાર છે. આપણું મન જ્યારે અન્ય લોકો સાથે નીચું દેખાવાની ભયથી પીડાય છે, ત્યારે એ દુઃખમાં ફેરવાય છે. જીવનની આ સ્પર્ધાથી બહાર નીકળીને માત્ર તમારી યાત્રા પર ધ્યાન આપવું એ જ શાંતિ લાવે છે. શ્રી કૃષ્ણ એક બીજી બાબત શીખવે છે કે દુઃખ એ તમારું અંત નથી, પરંતુ એ વિકાસ તરફ દોરી જાય છે. જીવનમાં જ્યારે તમે કોઈ મુશ્કેલીમાંથી પસાર થાઓ છો, ત્યારે એ તમારું સંવેદનશીલતા અને સહનશક્તિ વધારતી હોય છે. ક્યારેક દુઃખ એ તમારા ભૂતકાળના કૃત્યોનું પરિણામ હોઈ શકે છે.
જેના કારણે તમારી પાસે તક છે તમારી ભૂલો સુધારવાની અને નવા માર્ગ પર ચાલવાની. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે દુઃખ આવે છે ત્યારે તે સમય છે કે આપણે ભગવાનમાં અને પોતાના પર વિશ્વાસ રાખી શકીએ. જીવનની પરિસ્થિતિઓ બદલાય છે, પરંતુ તમારું ધૈર્ય તમારું શ્રેષ્ઠ શસ્ત્ર છે. પ્રથમ તમારે એ સમજવું પડશે કે તમારું દુઃખ ક્યારથી અને ક્યાંથી શરૂ થયું છે. શ્રીફળ જેમ અંદરથી મીઠું હોય છે, એવું તમારું દુઃખ પણ કંઈક મીઠું પાઠ શીખવતું હોય છે. જ્યાં સુધી તમે જીવનને એક દંડ સમજીને જોઈશો, ત્યાં સુધી તમારું દુઃખ વધશે. બદલે જીવનને એક તક સમજો અને ધીરજ રાખો. કેટલી વાર દુઃખ આપણને ભૂતકાળમાં ખેંચી લે છે કે ભવિષ્ય માટે પીડા પેદા કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે આજમાં જીવો છો ત્યારે દુઃખ ઓછું થાય છે. દરરોજ થોડો સમય ધ્યાનમાં વિતાવો. ધીમે ધીમે તમે તમારા મનની શાંતિ ફરીથી હાંસલ કરશો. એક વખત એક યોદ્ધાને ખૂબ દુઃખ થયું કે તેને યુદ્ધમાં ભાગ લેવું પડશે. તે યોદ્ધાએ શ્રી કૃષ્ણ પાસે માર્ગદર્શન માગ્યું. શ્રી કૃષ્ણએ તેને કહ્યું, તારા જીવનના આ ક્ષણોમાં તું દુઃખ અનુભવતો હોય છે, કારણ કે તું ફળ પર ધ્યાન આપી રહ્યો છે. પરંતુ તારા કૃત્ય પર ધ્યાન આપ અને શ્રદ્ધા રાખ કે જે થાય છે ઉત્તમ માટે થાય છે. આ વાતથી યોદ્ધાને શાંતિ મળી અને તેણે સાહસથી યુદ્ધ કર્યું. જિંદગીમાં જો દુઃખ છે તો એ માટે એક કારણ છે. દુઃખ તમારું નિર્માણ કરે છે, તમારું માર્ગદર્શન આપે છે અને તમને નવી દિશામાં લઈ જાય છે. દુઃખને શિખામણ તરીકે સ્વીકારો અને શ્રદ્ધા રાખો કે શ્રી કૃષ્ણ તમારી સાથે છે. જ્યાં સુધી તમે દુઃખમાંથી આગળ વધશો નહીં, ત્યાં સુધી તમે ખુશીનું સત્ય ન શોધી શકો. તમારા દુઃખને તમારું શિક્ષક બનાવો, તમારા જીવનને ઉત્તમ બનાવો. દુઃખ જીવનના સર્વોથી મહત્વના શિક્ષકોમાંનું એક છે. તે આપણને જીવનના અસલી અર્થને સમજવામાં મદદ કરે છે અને તે આપણામાં એવા ગુણો વિકસાવે છે જે સફળતાની સાથે માનસિક શાંતિ લાવે છે. જેવું શ્રીમદ bhagavat Gita શીખવે છે, દુઃખ એ આત્માના વિકાસ માટે એક તબક્કો છે. આ એક પથ છે જેનાથી પસાર થઈને આપણે શક્તિશાળી અને વૈચારિક રીતે સમૃદ્ધ બનીએ છીએ. જ્યારે જીવન સુખદ હોય છે ત્યારે આપણે આળસિયા બની જઈએ છીએ. જ્યારે દુઃખ આવે છે ત્યારે તે આપણને જાગૃત કરે છે કે આપણું જીવન જ્યાં છે ત્યાં અટકવું જોઈએ નહીં. શ્રી કૃષ્ણ કહે છે, જગત આશ્રિત દુઃખમય છે અને આ દુઃખ તમારું ધ્યાન તમારું ધર્મ પાલન કરવાની જરૂરિયાત તરફ દોરી જાય છે. દુઃખ એ આપણું ધ્યાન ખેંચવા અને અમુક ચીજવસ્તુઓમાં પરિવર્તન લાવવાની જરૂરિયાત બતાવવા માટે આવે છે.
ઘણા લોકો જીવનમાં અનિર્વાચનીય દુઃખનો અનુભવ કરે છે કારણ કે તેઓ એવી ચીજવસ્તુઓ પર આધાર રાખે છે કે જે તેમને ક્યારેય સંપૂર્ણ શાંતિ આપી શકતી નથી. દુઃખ આપણને એ સમજાવે છે કે જીવનમાં સાચા ત્રાણ માટે આપણે અંતરના શાંતિપ્રદ સ્ત્રોતો શોધવા જોઈએ. કદાચ તમારું દુઃખ તમને વધુ મજબૂત અને સંવેદનશીલ બનાવવાનું એક સાધન છે. એક સમય છે જ્યારે આપણે ઊંડા દુઃખનો સામનો કરીએ છીએ, પરંતુ જો આપણે શીખીએ છીએ તો આ દુઃખ આપણને માનસિક અને આધ્યાત્મિક રીતે વધુ મજબૂત બનાવે છે. દુઃખનું શાસ્ત્રીય તત્વજ્ઞાન આપણને શીખવે છે કે જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ અસ્થાયી છે. bhagavan shree Krishna કહે છે, માત્ર ક્ષણિક છે આ સુખ અને દુઃખ, તે રહેતા નથી. આનો અર્થ છે કે દુઃખ તાત્કાલિક છે અને તે પણ ઝડપથી વીતી જશે, પરંતુ તે આપણે તેમાંથી શું શીખીએ છીએ એ નિર્ભર છે. જ્યારે દુઃખ આવે છે ત્યારે તેની પાછળના મૂળ કારણો શોધો. કદાચ એ તમારા ભૂતકાળના અપરિપક્વ નિર્ણયોનું પરિણામ છે. ઉદાહરણ તરીકે, જો કોઈ શારીરિક તકલીફ હોય છે તો તે તમારા ખોટા જીવનશૈલીના પરિણામે હોઈ શકે છે. અહીંથી તમે શીખી શકો છો કે કેવી રીતે જીવનશૈલી સુધારવી અને આગળ વધવું. જ્યાં દુઃખ છે ત્યાં શીખવાની તક છે. તમે જો તમારા મનમાં દુઃખને પીડા તરીકે નહીં, પરંતુ પરિવર્તનની શરૂઆત તરીકે સ્વીકારો, તો તમારી દ્રષ્ટિ પલટાય છે. શ્રી કૃષ્ણના શબ્દોમાં, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, ધૈર્ય અને શ્રદ્ધા સાથે જીવનના પરિસ્થિતિઓનો સામનો કરનાર વ્યક્તિ જ વિજય હાંસલ કરે છે. ધીરજ રાખવાથી આપણે સમજી શકીએ છીએ કે જીવનમાં જે કંઈ થાય છે તે જ શ્રેષ્ઠ માટે થાય છે. દુઃખના સમય દરમિયાન મૌન અને ધ્યાનનું મહત્વ ખૂબ છે. જ્યારે તમે શાંત થઈને તમારી અંદર ડૂબકી લગાવો છો, ત્યારે તમારું અંતરાત્મા તમને સાચા માર્ગ પર દોરી જાય છે. દુઃખ તમારા માટે અવકાશ ખોલે છે કંઈક મનોમન કામ કરવાનું. કાર્યને તમારું તપ બનાવીને કરશો તો તે દુઃખ પરિપૂર્ણતામાં ફેરવાઈ જશે. ગોકુલ ગામમાં એકવાર શ્રી કૃષ્ણ પાસે એક ગોપી આવી અને કાંદીને રડી રડીને કહ્યું, હે કૃષ્ણ, મારા જીવનમાં દુઃખ જ દુઃખ છે. મારી સમસ્યાઓ ખતમ જ નથી થતી. શ્રી કૃષ્ણ મીઠી સ્મિત સાથે બોલ્યા, ગોપી, આ કાંડી જોઈને શું થાય છે? ગોપીએ કહ્યું, આ કાંડી મારી પીડાનું પ્રતિનિધિત્વ કરે છે. શ્રી કૃષ્ણ હસતા બોલ્યા, તારે જો આ કાંડી ફેંકી દેવી હોય તો તેને ઊંચા ખાડામાં મૂકી દે. ગોપીએ એવું જ કર્યું. થોડા દિવસ બાદ ગોપીએ જોયું કે કાંડી જે ખાડામાં મૂકી હતી એમાં ફરીથી છોડ ઉગવા લાગ્યો. તેણે શ્રી કૃષ્ણને આ અચરજ વિશે પૂછ્યું.
શ્રી કૃષ્ણ કહે છે, દુઃખ તારો આ એક ક્ષણ છે, પણ એ તને નવી શરૂઆત માટે માટી આપે છે. બસ તું તેને ગુસ્સા કે નબળાઈના કચરામાં નહીં નાખે. તું તેને જ્ઞાન અને શ્રદ્ધાના પાણીથી સંગ્રહ કર. એ તો તને સફળતાની નવી દિશા આપશે. દુઃખ જીવનનું અવાંછિત પાનું નથી, તે જીવનનો એક આવશ્યક ભાગ છે. તે આપણને વધુ સજાગ અને મજબૂત બનાવે છે. આપણે દુઃખમાં રડીને સમય ગુમાવવો નહીં, પરંતુ એમાંથી શું શીખવું તે શોધવું જોઈએ. જો આજે તમારું જીવન દુઃખદ છે, તો શાંતિથી વિચાર કરો. જીવનના દુઃખને એક અવકાશમાં ફેરવો જે તને મજબૂત બનાવે છે. ભગવાનમાં શ્રદ્ધા રાખો કે તમને ક્યારેય નિરાશ નહીં કરે. દુઃખ એ જીવનનું સહજ અને અવશ્યંભાવ તત્વ છે. એ કોઈ શાપ નથી, પરંતુ જીવનની પ્રગતિ માટેનું એક સાધન છે. આપણે અવારનવાર એવું લાગતું હોય છે કે દુઃખના સમયે જીવન થંભી ગયું છે, પરંતુ હકીકતમાં એ આપણને આગળ વધવા માટે નવી દિશા આપે છે. શ્રીમદ bhagavat Gita અને અન્ય શાસ્ત્રોમાં દુઃખને માનવજીવનના શિક્ષક તરીકે ગણવામાં આવ્યું છે. દુઃખનું આગમન આપણામાંથી ખોટી આશાઓ અને સંકોચોને દૂર કરવા માટે થાય છે. તે આપણને આપણા દુર્બળ દ્રષ્ટિકોણમાંથી બહાર કાઢે છે અને જીવનના સાચા મૂલ્યો પર ફોકસ કરવા પ્રેરે છે. દુઃખની પીડા આપણને જીવન માટેની નવી ઊર્જા આપે છે. bhagavan shree Krishna કહે છે, જેમ કઠોર પરિસ્થિતિઓમાં મનુષ્યનું ધૈર્ય ઉજાગર થાય છે, તેમ દુઃખ જીવનના સાચા સંકેત છે કે પરિવર્તન આવશ્યક છે. કોઈ પથ્થર પર પડતા પ્રહાર તેને મુક્ત આકારમાં ઘડતા જાય છે. આપણું જીવન પણ એવા જ પ્રહારોમાંથી પસાર થાય છે જે આપણા વ્યક્તિત્વને ઘડે છે. સોનું જ્યારે ખાણમાંથી મળે છે ત્યારે તે કાટથી ભરેલું હોય છે. તેને શુદ્ધ કરવા માટે તાપ આપવો પડે છે. જીવનના દુઃખો એ જ તાપ છે જે આપણને ઘડીને શ્રેષ્ઠ બનાવે છે. શ્રી કૃષ્ણના ઉપદેશમાં કહેલું છે, મૃત્યુ અથવા દુઃખ અંત નથી, તે જીવનના નવા તબક્કાનો આરંભ છે. દરેક મહાન સફળતાના પાછળ દુઃખનો કોઈને કોઈ પાથરેલો રસ્તો હોય છે. આપણે જ્યારે આ રસ્તા પર આગળ વધીએ છીએ ત્યારે જીવનના ઉત્તમ તાત્વિક અર્થો સમજી શકીએ છીએ. દુઃખ માનસિક અને આત્મિક મજબૂતીનું સાધન છે. દુઃખનો સામનો કરવું એ આપણા અંતરના ભયને દૂર કરવાનું માધ્યમ છે. જો આપણે મુશ્કેલીમાં સ્થિર રહીશું તો એ આપણને નવી તાકાત અને લવચિકતા શીખવાડે છે. જ્યારે તમે દુઃખનો સામનો કરશો ત્યારે તમારી અંદરનો આત્મવિશ્વાસ ઉજાગર થશે. આપણે ભય કે શંકા રાખીને જીવનમાં આગળ વધતા નથી, પણ જો દુઃખ આવે ત્યારે આપણે ધીરજથી અને નિષ્ઠાથી તેનાથી શીખીએ છીએ તો એ નિખાલસ સફળતાની શરૂઆત છે.
શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે માત્ર ધીરજ રાખનારા જ જીવનમાં સફળતા હાંસલ કરે છે. ધૈર્ય એ દુઃખના ઉકેલ માટેનો પ્રથમ પગથિયું છે. જ્યારે તમે દુઃખમાં હોવ ત્યારે કંઈક નવું શીખો કે પોતાને તમારા કાર્યમાં વ્યસ્ત કરો. આ વ્યસ્તતા તમારું દુઃખ ભૂલાવીને તમારું ધ્યાન વિકાસ પર ફોકસ કરશે. જેમ મૌન મંત્ર શાંતિ આપે છે તેમ પ્રાર્થના અને ધ્યાન પીડાને આનંદમાં ફેરવે છે. આ સમય દરમિયાન પ્રાર્થના કરો, કારણ કે તે મનને શાંત રાખે છે અને તણાવ દૂર કરે છે. સ્વીકાર એ શાંતિ તરફનું પ્રથમ પગથિયું છે. દુઃખ કે પરિસ્થિતિઓનો વિરોધ કરવાથી તમારા જીવનમાં વેદના વધશે. એના બદલે તમારું ધ્યાન ઉકેલો શોધવામાં રાખો. જો તમે દુઃખમાં છો તો કદાચ તમારું વર્તમાન માર્ગ તમારે બદલવાનો છે. આ એ સૂચન હોઈ શકે છે કે તમારે તમારા જીવનમાં નવો અભિગમ અપનાવવો છે. શ્રી કૃષ્ણના જીવનમાં ઘણા પડકારો અને દુઃખદ પરિસ્થિતિઓ આવી હતી. બાળપણમાં મથુરાથી દૂર રહીને ગોકુલમાં જીવવું, કંસના સતત હુમલાઓનો સામનો કરવો અને અંતે મહાભારતના યુદ્ધમાં પોતાના સગા સંબંધીઓને ગુમાવવાનો દુઃખદ અનુભવ કરવો. પરંતુ દરેક પરિસ્થિતિમાં શ્રી કૃષ્ણ શાંતિપૂર્વક અને બુદ્ધિપૂર્વક વર્ત્યા. મકરંદ એક ખેડૂત હતો જે દર વર્ષે વરસાદને અવલંબીને ખેતી કરતો હતો. એક વર્ષ અતિભારે વરસાદથી તેની ખેતી પલળી ગઈ. મકરંદ આખી રાત રડી રહ્યો. એ પછીના દિવસે મકરંદે વિચાર્યું, રડવાથી કશું નહીં થાય. મારા જીવનમાં આ પરિસ્થિતિ કંઈક શીખવા માટે આવી છે. મકરંદે થોડા આર્થિક પગલાં લીધા અને કટાઈ પાછળનો વ્યાપાર શરૂ કર્યો. થોડા જ વર્ષોમાં મકરંદ એવો ઉદ્યોગપતિ બન્યો કે જેણે ગામના દરેક લોકોને રોજગારી આપી. માટે જિંદગીમાં જો દુઃખ છે તો એ માટે કારણ છે. વધુ વિચારો અને વિચારણા. જીવનમાં દુઃખનો અનુભવ દરેક મનુષ્ય એ જરૂર કર્યો છે, પરંતુ દુઃખ જ્યારે આવે છે ત્યારે આપણે તે વિશે શરમાવું, તણાવવું કે નિરાશ થવું ન જોઈએ. દુઃખનું પડકાર સ્વીકારવું અને એમાંથી બળ મેળવી આગળ વધવું એ જીવનના સાચા ગુણ છે. દરેક દુઃખ પળ એક નવી તક આપે છે, એક નવી શરૂઆત. દુઃખને આપણે પ્રત્યક્ષ રીતે એક નકારાત્મક અનુભૂતિ તરીકે જોતા હોઈએ છીએ, પરંતુ યથાર્થમાં તે અમુક સમયે આપણને જીવનના સાચા અભિગમ તરફ દોરી જાય છે. ગુમાવવાની પીડા, નિષ્ફળતા, આરોગ્યની સમસ્યાઓ અને અન્ય દુરુપયોગ આ બધા દુઃખના રૂપો છે, પરંતુ તેઓ આપણી શખ્સિયતના ખૂણાને બદલી શકે છે. દુઃખ હમણાંના મુશ્કેલ સમયમાં આપણને સશક્ત બનાવે છે. જ્યારે આપણે કઠિન પરિસ્થિતિઓનો સામનો કરીએ છીએ ત્યારે આપણે મજબૂતી અને ધૈર્ય શીખી રહ્યા છીએ. જ્યારે જીવનનો પંથ સરળ હોય છે ત્યારે આપણે અનેક બલિષ્ઠો ભૂલાઈ જઈએ છીએ, પરંતુ દુઃખનો સામનો કરવો એ આપણને મજબૂત બનાવે છે.
જ્યારે આપણે અંધકારમાં રહીને શાંતિથી આગળ વધીએ છીએ, ત્યારે આપણે પ્રકાશ તરફ આગળ વધતા જઈ રહ્યા છીએ. દુઃખનો સાચો અર્થ છે એનો સ્વીકાર કરવો. જો આપણે તેને સ્વીકારીએ તો એ આપણને અસલ ભવિષ્ય તરફ માર્ગદર્શન આપે છે. સ્વીકાર એ એના આરંભ છે. દુઃખ એક અવ્યાખ્યાયિત પાઠ છે જે આપણને શીખાવે છે કે આપણી યાત્રા દરેક પળ માટે મહત્વપૂર્ણ છે. આ સફર એ એક ધાર્મિક ઉત્થાન છે જ્યાં આપણે જીવનના સત્યને સ્વીકારીને આગળ વધી શકીએ છીએ. દુઃખ જીવનમાં એક મુખ્ય ગુણ છે સહનશીલતા. એ આપણને સંકટથી પસાર થવામાં મદદ કરે છે. દુઃખનો સમય એ જીવનના સૌથી વધુ સ્વકૃતિના ક્ષણો હોઈ શકે છે. આ સમય દરમિયાન તમારે પોતાની અંદર ઊંડા દ્રષ્ટિકોણથી આ પરિસ્થિતિને જોવું છે. તે તમને મજબૂત અને વૈશ્વિક દૃષ્ટિકોણ આપશે. શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, જે વ્યક્તિ ધૈર્ય રાખે છે તે કોઈ પણ પરિસ્થિતિમાં સફળ થઈ શકે છે. જ્યારે આપણે દુઃખમાંથી પસાર થઈ રહ્યા હોઈએ છીએ, ત્યારે એ આપણા આત્મવિશ્વાસને પુનઃપ્રતિષ્ઠિત કરે છે. દરેક મુશ્કેલી એ આપણને એ કહી રહી છે કે હું માનતો હતો કે હું આને સહન કરી શકતો નથી, પરંતુ હવે હું એને પણ પાર કરી શકું છું. વિશ્વાસ એ લાક્ષણિક ગુણ છે જે દરેક ઘડાયેલા મનુષ્યને પ્રાપ્ત થાય છે. દરેક મનુષ્ય જ્યારે દુઃખનો સામનો કરે છે ત્યારે તે તરત રાહત શોધી શકે છે, પરંતુ તે રાહત એ જરે ખોટી દિશામાં લઈ જતી હોય છે. પરંતુ જ્યારે આપણે દુઃખનો સામનો ઠંડા મગજથી કરીએ છીએ તો આપણે તેમાંથી માર્ગદર્શન અને શીખ મેળવી શકીએ છીએ, જે આપણા માટે લાંબા ગાળે સફળતાવહ બની શકે છે.